મહેસાણામાં સરકારી યુરિયાનો જથ્થો ઝડપાયો છે. યુરિયા ખાતરનો જથ્થો ઝડપાયાનું સામે આવી રહ્યું છે, જે હાલ વિગતો પ્રાપ્ત થઈ રહી છે. રેડ પાડવામાં આવી હતી અને સરકારી યુરિયા ખાતરનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. એક તરફ હર હંમેશ યુરિયા ખાતરનો જે રીતના જેની અછત રહેતી હોય છે, ખેડૂતોના માટે લાઈનોમાં ઊભા રહેતા હોય છે અને હવે આનો જથ્થો જે સ્ટોક કરેલો જોવા મળી રહ્યો છે. ફેક્ટરીના ઉપયોગ માટે લાવવામાં આવ્યું હતું યુરિયા ખાતર. મહેસાણા એસઓજીની ટીમ દ્વારા રેડ પાડવામાં આવી અને 50 બોરીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો.
જગતના તાત ખેડૂતોને પૂરતું ખાતર મળતું નથી અને વલખા મારવા પડે છે અને જરૂરિયાત કરતાં ઓછું ખાતર મળતું હોય છે, ત્યારે કેટલીક કંપનીઓ મહેસાણા જિલ્લામાં એવી ધમધમી રહી છે કે જ્યાં જે સરકારી ખાતર જે છે એમાં જે યુરિયા ખાતર જે છે એમાંથી રેઝિન બનાવી અને ખાસ જે છે સનમાઇકા તેમજ પ્લાયવુડ જેવી જો મટીરિયલ જે છે બનાવવા માટે સપ્લાય થતું હોય છે. આ ખાતરને લિક્વિડ ફોર્મમાં બનાવ્યા બાદ જે છે રેઝિન બનાવ્યા બાદ એનો સપ્લાય જે છે કરવામાં આવતો હોય છે અને આ પ્રકારની પ્રવૃત્તિ મહેસાણા જિલ્લામાં ખાસ અનેક જગ્યાએ ધમધમી રહી છે. પરંતુ જે કહી શકાય કે આવા તત્વો સામે હજુ કડક કાર્યવાહી થવી જોઈએ, થઈ નથી. અને કહી શકાય કે જે લોકોની બી માગ છે, ખેડૂતોની માગ છે કે આ પ્રકારનું ખાતર જે છે બારોબાર થતું હોય એને અટકાવવું જોઈએ. આવી જે કંપની જે છે નંદાસણ પાસે એક કંપની જે છે મળી છે, જે ત્યાં કોઈ બોર્ડ લગાવેલું નથી અને સાબુ અને જે આ પ્રકારનું ખાતરમાંથી શંકાસ્પદ જે ખાતર જે છે હાલ સેમ્પલ એસઓજીએ જે રેડ કરી હતી જેમાંથી 50 જેટલી બોરી ખાસ અહીંથી પકડવામાં આવી છે અને એનો સેમ્પલ અર્થે મોકલવામાં આવ્યું છે. સેમ્પલ આવ્યા બાદ સમગ્ર મામલો સામે આવશે કે આ યુરિયા ખાતર જે સરકારી જથ્થો છે કે કેમ, ત્યારબાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. પરંતુ સવાલ અહીંયા એ ઊભા થઈ રહ્યા છે કે જ્યારે ખેડૂતો જે છે જગતનો તાત રચડી રહ્યો હોય છે ખાતર માટે, ત્યારે આવા તત્વો જે છે આ પ્રકારનું ખાતર ક્યાંથી લાવે છે, કેવી રીતે અહીંયા હમણાં સુધી પહોંચતું હોય છે એ પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે હાલમાં આ જગ્યાએથી 50 જેટલી બોરી જે સરકારી ખાતર હોવાનું હાલ અનુમાન લગાવાઈ રહ્યું છે એ જપ્ત કરવામાં આવ્યું છે એસઓજીની રેડમાં અને સાથે જ કહી શકાય કે જે કાયદેસરની કાર્યવાહી છે હાથ ધરવામાં આવી છે. ત્યારે ખાસ જે છે આ પ્રકારની જે ફેક્ટરીઓ જે મહેસાણા જિલ્લામાં ધમધમી રહી છે એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે જેથી ખેડૂતોને પોતાના હકનું ખાતર મળી રહે. Mukesh Joshi, Gujarat first, Mehsana.